હેમાંગભાઈ, એક્ટિંગમાં ઉધારી હોય છે ખરી બીજા બિઝનેસની જેમ?
આ બહુ સરસ ક્વેશ્ચન હતો, આ બહુ સરસ ક્વેશ્ચન હતો. ઉધારી મારી હમણાં જ પૂરી થઈ છે, ઇનફેક્ટ ગઈકાલે.
આવી ગઈ એમ? અચ્છા.
ઉધારી હોય છે, પણ આપણા તરફથી નથી હોતી. ધંધામાં કેવું હોય, ધારો કે અમે હું ધંધો કરતો હતો, મારો મશીનરી સ્પેર પાર્ટ્સનો ધંધો હતો, ટેક્સટાઇલ મશીનરી પાર્ટ્સનો, તો અમે લોકો ઉધારી આપીએ મિલોવાળાને.
ટેક્સટાઇલ.
એ મહિનાની ઉધારી અમે આપતા હોઈએ કે ભાઈ તમે મહિના પછી પૈસા આપજો, કારણ કે અમાઉન્ટો મોટી હોય, ટર્ન ઓવર ઉપર બિઝનેસ થતો હોય બધો.
હમ હમ
એટલે અમે લોકો ક્રેડિટ આપીએ કે ભાઈ મહિનાની ક્રેડિટ ખરી. અમુક મિલો સાથે બે મહિનાની ક્રેડિટ હોય, અમુક મિલો સાથે ત્રણ મહિનાની ક્રેડિટ હોય, પણ એ ક્રેડિટ ટાઈમમાં તમારા પૈસા તો આવી જાય. અહીંયા કેવું છે કે આપણે ક્રેડિટ આપતા નથી, એ લોકો જાતે લઈ લે છે.
સગવડતા એ કરવાનું.
હા, એટલે એ પછી એમનું ઇમ્પ્રોવાઇઝેશન હોય છે આખું. એકવાર ફિલ્મનું શૂટ પતી જાય ને પછી એમનું ઇમ્પ્રોવાઇઝેશન હોય છે કે ભાઈ આપણે આપીશું હવે પૈસા થોડા ઘણા, આમ છે એમ છે આપણે આપીશું એમ.
હમ
ઘણા તો પ્રોડ્યુસર એવા બી જોયા છે કે મારું રોમિયો એન્ડ રાધિકા ફિલ્મ હતી, એ રોમિયો અને રાધિકા ફિલ્મના મારા પર્ટિક્યુલર ડેઝના અમાઉન્ટ નક્કી થયું હતું કે એક્સ અમાઉન્ટ, સત્યાવીસ દિવસ ધારો કે હોય તો મેં ફોર એક્ઝામ્પલ અઢી લાખ રૂપિયા મેં એમને કીધા હતા, રાઈટ, ફોર એક્ઝામ્પલ. તો સત્યાવીસ દિવસના મેં શૂટ કર્યા પંચાવન દિવસ,
ઓહો, ડબલ થી વધુ.
ડબલ, હા ડબલ થી વધુ.
હા,
એટલે મેં એમને એ કીધું, મેં કીધું જો સત્યાવીસ દિવસ પતી જશે પછી એકાદ દિવસ દિવસનું શૂટ હશે તો which is fine, પણ એના પછીના જેટલા બી દિવસ હશે હું પ્રો રેટા બેઝ એ અમાઉન્ટ લઈશ પર ડે પ્રમાણે.
ચાલે. હમ
એટલે એમણે કીધું કે હા હા આપણે કરી લઈશું કરી લઈશું. આજની તારીખ સુધી મારે આને પિસ્તાલીસ હજાર રૂપિયા લેવાના બાકી છે અને હવે આવવાના નથી.
એટલે ચોકડી મારી દેવાની હવે.
ચોકડી ચોકડી બિલકુલ.
અચ્છા,
એટલે આવું બહુ બધું થતું હોય છે. પણ હવે હું શીખી ગયો છું, એ લોકો ઇમ્પ્રોવાઇઝેશન કરે તો પછી આપણે તો એક્ટર છીએ, આપણે તો એમનાથી વધારે સારું ઇમ્પ્રોવાઇઝેશન કરી શકીએ. એટલે હવે હું શીખી ગયો છું કે જ્યાં સુધી મારા એકાઉન્ટમાં પૂરેપૂરી અમાઉન્ટ ના આવે ત્યાં સુધી ડબિંગ કરવાનું નહીં.
એટલે શરતો એ પ્રમાણે. નહીં તો હવે તો નહીં થતું હોય અત્યારે.
એટલે હે
અત્યારે હવે નહીં થતું હોય.
ના ના થાય છે, થાય છે, બધું થાય છે.
અચ્છા.
કોન્ટ્રાક્ટ કરેલા હોય તો બી થાય છે.
એમ પણ કોન્ટ્રાક્ટમાં તો શું કરી શકીએ એમ આપણે બી કોણ માથાકૂટ કરે અત્યારે, એવું છે ને?
કોન્ટ્રાક્ટમાં કશું ના કરી, તમે કશું ના કરી શકો, નો ડાઉટ.
હા, કઈ ના થઈ શકે.
એ લોકો બી કશું નથી કરી શકવાના.
હા.
ધારો કે હું કોન્ટ્રાક્ટ તોડું એ લોકોનો, તો એ લોકો બી કશું નથી કરી શકવાના અને હું બી કશું નથી કરી શકવાનો.
હમ હમ
પણ હા, એક એક એવું બોડી જે સિન્ટા છે કે એવું કોઈ પણ બોડી હોય, એ એવું કંઈક હોય ફોર્મેશન કે ભાઈ અમદાવાદ કે ગુજરાતી એક્ટર્સ માટેનું એવું એક સંસ્થા હોય કે જે લોકો યરલી અમાઉન્ટ લેતા હોય એમની પાસેથી મેમ્બરશીપના, અને એ લોકો તમારા પ્રોડ્યુસર સાથે ઝઘડે તમારા પેમેન્ટ માટે જો ન આપ્યું હોય તો, અને કાં તો પછી એક્ટર સાથે પણ ઝઘડે કે એણે કોઈ ગેરવર્તન કર્યું હોય સેટ ઉપર કે વોટ, બંને સાઈડથી એમ.
ઝઘડે કર્યું બંને સાઈડ. હા,
તો એ એની બહુ જરૂરી છે અત્યારે હોવું.
જરૂરી છે આપણે અહીંયા.